બાર જામનગર લોકસભાના ઉમેદવાર પુનમબેન માડમનો લાલપુર શહેરમાં ભવ્ય રોડ શો યોજાયો. બાર જામનગર લોકસભાના ઉમેદવાર પુનમબેન માડમનો લાલપુર શહેરમાં ભવ્ય રોડ શો યોજાયો. રોડ શો ઉમિયા માતાજીના મંદિર ખાતેથી સરદાર ચોક ખાતે સંપન્ન થયો હતો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિઓને ફુલહાર કરવામાં આવ્યો ને લઘુમતી સમાજ દ્વારા ફુલહારથી સ્વાગત કરાયું. લાલપુર શહેરની બહેનો દ્વારા પૂનમબેન માડમનું હારથી સ્વાગત કરાયું અને આ રોડ શો દરમિયાન જામનગર એલસીબી, એસઓજી, લાલપુર પોલીસ તથા બીએસએફ, આર્મીમેન જવાનો સહિતનાઓ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને પૂનમબેન માડમે અપીલ કરી હતી કે આપ સૌ 7 તારીખે એક પણ મત રહી ન જાય તથા કોઈ જ્ઞાતિ, જાતિ, વિખવાદ, વિભાજન કે ભય વગર આપ સૌ મતદાન કરો ને આપનો પુનઃ મત કમળમાં આપી વિજય બનાવો તેવી પૂનમબેન દ્વારા હૃદયપૂર્વક અપીલ કરાઈ અને આ તકે ભાજપના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.